હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું બજાર કરતાં ઘણો સસ્તો અને ઘરમાં રહેલી વસ્તુથી જ બનતો ડાયજેસ્ટિવ મુખવાસ. જે જમ્યા પછી ખાલી એક જ ચમચી ખાવાથી તમારી પાચન શક્તિ પણ વધારે છે અને તમને ઘણા રોગોથી પણ દૂર રાખે છે. તો હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો મુખવાસ બનાવવા માટે મેં સૌથી પહેલાં 1 કપ વરિયાળી લીધી છે, 1 કપ મેં સફેદ તલ લીધા છે અને 2 ચમચી મેં અહીંયા હળદર લીધી છે, 1.5 ચમચી મેં અહીંયા મીઠું લીધું છે, 1/4 કપ મેં અહીંયા અળસી લીધી છે, કાચી અળસી લીધી છે મેં, અને 2 ચમચી મેં અજમો લીધો છે અને 3 લીંબુનો રસ કાઢીને લીધો છે. સૌથી પહેલાં એક વાસણમાં તલ એડ કરી લઈશું, તે પછી આપણે તેમાં વરિયાળી પણ એડ કરી લઈશું, અળસી પણ એડ કરી લઈશું અને અજમો પણ એડ કરી લઈશું. તો આ બધી વસ્તુને આપણે સરસ રીતે હાથની મદદથી મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા મેં બધી જ વસ્તુ મિક્સ કરી લીધી છે. એ વસ્તુને સાઈડમાં કરીને આ રીતે આપણે વચ્ચે થોડી જગ્યા કરી લઈશું, જેમાં આપણે હળદર એડ કરીશું, તે પછી આપણે મીઠું એડ કરીશું, લીંબુનો રસ પણ એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે હાથની મદદથી મિક્સ કરી લઈશું. તો આ રીતે પહેલાં હળદર અને લીંબુ મીઠું આપણે બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે એમાં પાણી વધારે એડ નથી કરવાનું, તો જે પ્રમાણે આપણને જરૂર લાગે એ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીશું. તો અહીંયા મેં લગભગ 3 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધી છે. હવે આ બધી જ વસ્તુને આપણે સુકાવા દઈશું. તો એ સુકાવા માટે મૂકી દઈશું. તો 3થી 4 કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણી બધી જ વસ્તુ સરસ રીતે સુકાઈ ગઈ છે અને એકદમ ડ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે તેને રોસ્ટ કરી લઈશું. તો રોસ્ટ કરવા માટે મેં જાડા તળિયાની કઢાઈ લીધી છે, તેમાં આપણે મુખવાસ એડ કરી લઈશું અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. મેં બધો જ મુખવાસ એડ કરી લીધો છે. હવે આ રીતે આપણે ચમચાની મદદથી તેને હલાવતા જઈશું અને તેને સરસ રીતે શેકી લઈશું. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો અહીંયા મુખવાસ આપણો સરસ શેકાવા લાગ્યો છે, તો આપણે તેને હલાવતા રહીશું. તો અહીંયા લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને મુખવાસ આપણો સરસ રીતે શેકાઈ ગયો છે અને તેમાં સરસ એવી સુગંધ પણ આવવા લાગી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને એક વાસણમાં કાઢી લેવાનું છે.
તો મેં આ મુખવાસને કાઢી લીધો છે બહાર અને એ જ રીતે મેં અહીંયા બીજો બધો મુખવાસ પણ સરસ રીતે શેકી લીધો છે. તો આપણે તેને સરસ રીતે ચાળી લઈશું. તો મેં અહીંયા મુખવાસને સરસ ચાળી લીધો છે. તો મુખવાસને ચાળવાથી મુખવાસમાં આ રીતનો વધારાનો જે કચરો હોય એ બધો નીકળી જાય છે. તો આપણે મુખવાસ બનીને સરસ એવો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે જેવો બજારમાં મળે છે એવો જ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી મુખવાસ આપણો સરસ બનીને ખૂબ જ ઓછા ખર્ચામાં બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. જમ્યા પછી ખાલી એક જ ચમચી મુખવાસ ખાવાથી તમને આ ખૂબ જ લાભદાયી છે, તમારી પાચન શક્તિ વધારે છે, તમને ઘણા રોગોથી પણ દૂર રાખે છે. તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને નીચે આપેલ બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા રેસીપીના વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.